નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અટકચાળા તત્વો નો શહેરની શાંતિમાં પલિતો ચાંપવાનો પ્રયાસ. રાવપુરામાં જોગી વિઠ્ઠલદાસની પોળનો મામલો. કેટલાક અજાણ્યા તત્વોએ કાચની બોટલ અને પથ્થર ફેંક્યા. તાત્કાલિક પોલીસની ટીમ સ્થળ પર પહોંચી. સ્થિતિ વણસે તે અગાઉ જ સ્થિતિ કાબૂમાં. અવારનવાર કેટલાક તત્વો કાચની બોટલ ફેંકતા હોવાના આરોપ. નજીકમાં જ અન્ય કોમના લોકો પણ રહે છે. લઘુમતી કોમના લોકો પર આશંકા.
શું બનાવ બન્યો હતો ફરી?
હા ભાઈ, કાલે બોટલ આવી હતી અને આજે પણ બોટલ, રોજે બોટલો નાખે છે અને છોકરાઓ મારા નાના નાના અહીંયા ગાડી રમતા હોય છે ભાઈ, અને પછી મારીને હંતાઈ જાય છે એ લોકો.
કયો વિસ્તાર છે આ?
આ જોગીદાસ વિઠ્ઠલની પોળ છે, જોગીદાસ વિઠ્ઠલની પોળ રાવપુરા છે.
હા,
અને અહીંયા, હા, આ હમણાં 8 વાગે જ બન્યો અને કાલે પણ આ જ ટાઈમે બન્યો હતો.
કેટલા વાગે બનાવ બન્યો આ?
અને આવું મારે જાગૃતિબેન રાવલ.
શું નામ છે?
અને 7:30-8માં રોજ પેલપા પથ્થર મારશે અને પછી પોલીસ એપા જશે ને એટલે પછી આ બાજુ આવી, આ બાજુ બોટલો મારે છે. આ લોકો એક બાજુ મારીને હંતાઈ જાય છે ને પછી પેલી બાજુ જાય છે, એવું કરે છે. બે બાજુ પથ્થર મારો ને બોટલો મારે છે.
આજે ફરી આ વિસ્તારમાં જે મેસેજ આવ્યો છે અનુસંધાને હાલમાં અમે અહીંયા આવ્યા છીએ અને અમે કોમ્બિંગ કામગીરી હાથ ધરી રહ્યા છીએ અને સાથોસાથ અહીંયા પોઈન્ટ વધારી દઈશું. અહીંયા એક પોલીસનો ફિક્સ પોઈન્ટ રાખવામાં આવશે અને જે ધાબા છે, હાઈરાઇઝ ધાબા અહીંયા આજુબાજુના, એ ધાબા પર અમે પોલીસના ધાબાના પોઈન્ટ પણ મૂકી દઈએ છીએ, જેથી કરીને આવી કોઈ ઘટના ફરી ન બને. અને હાલ અમે કોમ્બિંગ સ્ટાર્ટ કરી રહ્યા છીએ અને જે કોઈ હશે એમાં અમને લાગશે એની વિરુદ્ધ અમે કાર્યવાહી કરીશું.
સ્થાનિક રહીશો ગભરાઈ ગયા છે. 2 દિવસથી સલંગ આ રીતેની ઘટનાઓ ઘટી રહી છે.
અત્યારે અમે ફૂલ પોઈન્ટ અહીંયા મૂકવાના છે અને એમને આશ્વસ્ત કર્યા છે કે હવે આવું કંઈ નહીં થાય અને અહીંયા પીઆઈ પણ અહીંયા જ રહેશે અને એક પોલીસની પોઈન્ટ પણ અહીંયા મૂકી દેવામાં આવ્યો છે.
હાલ કોમ્બિંગ કરવામાં આવી છે.
હાલ કોમ્બિંગ ચાલુ કરીએ છીએ.